સરીગામ તાલુકા પંચાયત 23 સરીગામ 2 ની પેટા ચૂંટણી સંદર્ભે માત્ર એક વર્ષનો સમયગાળો રેગ્યુલર ચૂંટણીને રહી ગયો છે, ત્યારે આ બેઠક માટે અમે સમરસ કરવાની ખૂબ કોશિશ કરી, પણ સામા પક્ષેથી પોઝિટિવ રિપ્લાય ન મળતા અમારે આ ચૂંટણીમાં ઝંપલાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. સરીગામ વિકાસ મંચના બેનર તળે અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર અરવિંદભાઈ મોહનભાઈ બોબાને અમે ઉમેદવારી કરાવી છે. એમનું નિશાન ગ્લાસનું છે અને અમે સુશાસન આપવા, સરીગામમાં રામ રાજ્યની સ્થાપના કરવા, લોકોની સુખાકારીમાં વધારો થાય એ માટે આ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. અને હર હંમેશ સરીગામના બુદ્ધિશાળી, સમજદાર, નિષ્ઠાવાન અને પ્રામાણિક લોકોએ હંમેશા સરીગામ વિકાસ મંચને પોતાના આશીર્વાદ અને સમર્થન આપ્યું છે. ત્યારે આ ચૂંટણીમાં પણ આવતીકાલે જ્યારે મતદાન થવાનું છે ત્યારે સરીગામના સન્માનીય ગ્રામજનો સરીગામ વિકાસ મંચના ઉમેદવાર અરવિંદભાઈ મોહનભાઈ બોબા, કે જેઓ અપક્ષ અને શિક્ષિત ઉમેદવાર છે, એમનો પોતાનું સમર્થન અને આશીર્વાદ આપશે અને આ ચૂંટણીમાં સરીગામ વિકાસ મંચના ઉમેદવારનો ભવ્ય વિજય થશે એમાં કોઈ બેમત નથી. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.